હાલો ભાઈ, જો આ ભાઈ વિપુલભાઈ, આ પાછળ ગૌતમભાઈ એક. આગળ આવો થોડાક, આગળ આવો, વગાડો થોડીક. હા જો
ફૂલો બેઠો લીધો.
ગૌતમ જો બાકી. હે હાલા
બાપુ.
ઓહો, હા ગૌતમ ની જો સ્ટાઇલ જો બાકી, કેમ બાકી ગૌતમ કે લડી જ લેવું આજ તો. એ જો અમે બે ઈ ને હું અહીં બધા આમાં રખડવા ગણો ને એ ગણો કે ફોટોગ્રાફી એ ગણો, બ્લોગ ઉતારે. વાંચકા દાદા ભાઈ આજથી ઘણો સમજાય છે યાર. હા ગૌતમની મોજ. હા વાહ ખબર. હા હાલો ગાઈસ, બ્લોગ એમાં બધાય અને બી કન્ટિન્યુ રહેજો બ્લોગ બનાવી છે. જાઓ ને એટલે આ તો જોઈ રેતી તો કેમ મૂકી દીધી અહીંયા. આ જો અહીંયા અહીંયા આજ બાકી બધા લાભ લઈ જ લીધો હોય કે કાં જાવું એટલે જવું જ છે. આ ટીંગે જો બાકી, આ ટીંગે જો બ્લેક મામ્બો લાગે. અહીંયા બ્લેક, આ પેન્ટ અહીંયા બ્લેક, આ ગાડી ફૂલ બ્લેક. હા અને ગૌતમે બ્લેક. હા એ વાત તો સાચી છે, એને તો કેવું જ ન પડે. આપણે પાછળ આવી જાય, પાછળ નહીં. ચાલુ ચાલુ. હા હાલો ભાઈ, દસ ઘેડમાં પૂગી ગયા અત્યારે ફાઇનલી. ફાઇનલી તો કેમ દસ કિલોમીટર હોય છે ઘેડમાં છે અત્યારે. અમે બધા હે ને ખેતરે જ અહીંયા અહીંયા જમીન લીધી અહીંયા દસ વીઘા. અહીંયા અહીંયા જોવા જોતા રહીજો, બે કન્ટિન્યુ રહેજો છેલ્લે લગી, બરોબર?
પેલા કારો મળ.
રત્ન છે તો સમજી લે, ફોલોવર્સ હોય તો.
ખેતર કેટલા ઉતરાવે બીજું?
ધૂળ કાઢ નાખ્યો હબા.
હા, ખેતર કેટલા ઉતારે?
હા, અમે ગૌતમભાઈ વિડીયો ઉતારે એટલે કઈ પણ બોલી નહીં તો ઇગ્નોર કરજો, બરોબર. તો અત્યારે કેટલા વાગ્યા? પેલા તો હે ને છ હવા છ થયા. જો અત્યારે હવા છ થઈ ગયા. તડકા જેવું દેખાય પણ તડકો નથી આમ, એટલે કે પવન આવે ને એને લીધે લાગતો નથી. ફાઇનલી ગાઈસ, આપણી તમારી અને ઓલી મારી બધાની પૂરી થઈ ગઈ. જો ખેતરે પૂગી ગયા. ભાઈ આગળ ચડાવી દેતા ભાઈ, જોવામાં આંખમાં ધ્યાન રાખે. હા,
હા, સારું.
અત્યારે ચડાવી દે ને, શું છે? હાલો રાખી દઈએ ગાડીઓ.
બડી બડી લાડી લાડી બડી બડી બડી
હા એમ
બાપા, આ ખેતર તમારું, આ
આ છે બડી.
ઓલો ઓલો તો જો બીજે વાંધો નહીં ભાઈ, એકલો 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 એકલો.
ખેતર તમારું હે બાપા, આ ખેતર તમારું હે.
આ તું તો રે પાછળ લા પણ તું હવે.
તો ભાઈ
એવું મને આવડે છે. ઘઉં ઉડે તો પછી ઓહરો કરી નાખવાનો જરૂર એટલે હું ઓહરો કરી આવું.
હા
હે, એટલે આ ઓહરો જ કરી નાખવા માણસનો.
હા, તો જો ભાઈ
મારે ખેતર છે ભાઈ, હું ઓહરો કરો.
હું વીણેલા અત્યારે અત્યારે રેવા દે હવે
હા,
એટલા એટલા છે એટલા એટલા. ભાઈ આવો તો હોરો કરી દઉં.
પછી હજી. હા ભાઈ ગૌતમભાઈ રેડી. આ કા બા પછી એમ થોડું હાલે હવે.
ઘઉં નો ઓહરો કરવો કામ એમ નો હાલે. આમાં નથી એટલા ઘઉં
ભાઈ કહી તો દ્યો જરાક, આ ક્યાં આવ્યા આપણે? એ આગળ પડે તો આવતા રહ્યો અહીંયા.
લાવે ની કાં.
ગૌતમ બોલ છે, ગૌતમ બોલ.
ફોટો તો લેવા દે તું,
તું તો હા, હું
ગૌતમ આય બાજુમાં, બાજુમાં બાજુમાં.
ફોટો તો લેવા દે તું.
એ ભાઈ એક મિનિટ ઉભો રહે.
મારે નથી કરવા ફોટો નથી કરવો.
અરે રૂક જા, તુજે કાનૂન કી કસમ, ભારત માતા કી કસમ.
એક મિનિટ, એક જ મિનિટ, બસ હવે રેડી. ક્યાં આવ્યા આપણે જરા કહી તો દે.
Guys, this is a body building and the world.
હા
This is the boy and our uh, wife, our wife.
ભાઈ, પવન છે ને ખતરનાક છે, એટલે મને ખબર છે અવાજમાં પવન જ આવે છે અમારો અવાજ કરતા વધારે, એટલે છે ને ઇગ્નોર કરી ગયો, બરોબર. અને જો આ આવ્યા ને હવે કહી દઉં, આ ભાઈ વિજયભાઈ છે ને એનું ખેતર છે, જો આ સમજ્યા, દેખાઈ ગયું. હા હું આવ્યા, ઓહરો કરવો ને તો પૂગે જાવ હો. હા એમ આવે ગૌતમ, ઓલો કિક. હાલો ભાઈ, તો હે ને હવે અમે જો આવ્યા ને વિજયભાઈ ના ખેતરે આવ્યા, અહીંયા ઓહરો કરવા આવ્યા.
ઓહો, ઘઉં છે, ઘણા ઘઉં છે હો આમાં.
ના ના, આ જો
હવે કેટલા કુંજાના ઘઉં છે આમાં?
ગમ છે.
હે ડુંડી
એટલે કા ડુંડીમાં તો હું ન હોય કાં બને.
ખોલ તો.
આ જો જોઈએ,
આ રહ્યા ઘઉં ઘઉં નથી.
ક્યાં ક્યાં બતાવી તો.
તું જોવે લે જોઈએ.
આ કાઢ લે ઘઉં.
એ ઉભા રહ્યો, કાઢવા દઈને.
ના ના કાઢું.
હોય તો તું આ મૂકું તમને આગળ ઘઉં ખાવી આવી ગયો.
ના લા સે તો ખરાઈ.
હા, મુઠ્ઠો ભરાઈ ગયો.
ઘઉં નથી.
મુઠ્ઠો ભરાઈ ગયો.
હે
હા કાઢ્યા ગૌતમ. એ ક્યાં ગૌતમ?
આ રહ્યા ઘઉં, જો આ ઘઉંલો છે,
ભાઈ, ગૌતમ ને પાંચ ઘઉં મળ્યા.
એ હાર ગયા.
આ ઘઉંલો છે.
ગૌતમ ને પાંચ મળ્યા.
વાહ યાર, એટલે જ તને કહું કે તું કઈ આમાં તારે બહાર નીકળેશ.
કાઢ. ગોતવા દે.
હા કોઈ
This is a farmer.
હા ગૌતમ ફોન આવ્યો ગૌતમ ને એની જઈ આપનો આવી ગયો. આપણે તો હે નહીં, આપણે તો કઈ હે નહીં બધી કઈ.
આગિયા જવા દે, આગિયા જવા દે.
હા એમ. હા ભાઈ તો જો હવે ને અત્યારે અહીંયા અહીંયા માહોલ છે એક નંબર ખતરનાક. શું કે ભાઈ બહુ મજા આવી ગઈ. સિટીમાં મજા આવે, બહુ આવે.
ગામડે એક તો ગામડું જ ને, ગામડે તો મજા જ આવે ને પપ્પા.
હા એમ. હાલો તો હવે કામ કરીએ, ઓલા વિડીયો બનાવી નાખીએ. ઓલા નથી બોલતા એટીટ્યુડ ના ઓલા બનાવે શોર્ટ્સ વિડીયો.
ઓય હા, કરી નાખી. મારા મામાને કે બે બટન ખોલ નાખ છાતી
આવી જાય. હા કે તો હજી ઓલા બે બટન ખોલીએ એટલે એના ઈ જ છે નથી ઓલા
તારી પિસ્તોલ ને બતાવી.
હું હોય
ના. બાકી જો બસ હવે જરા ફોન ઠપ પડ્યો આ બાજુ. ઈ હોત.
આ ક્યાં લઈ જાય?
એ ઓલો તો જો.
હે એટલે એ ત્યાં જાતા નહીં હો, ત્યાં દીપડો છે, દીપડો છે, દીપડો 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 છે.
હાલો હાલો કઈ વાહ ને જંગલ છે બરોબર. એ સમજો ત્યાં કઈ નક્કી નહીં, દીપડો જો આમાં મળે, હરપ એ મળે, હરપ નહીં પણ આવાજે મળે હરપ તમારી પાસે. હાલો
હાલો પૈડો ખા.
ઉભો રે, સરખો ઉતારે.
હાલો નાવા કે
ઓ ભાઈ આમતા જોઈ.
સ્લીપર હે.
This is a એને ઇંગ્લિશમાં બોલ, ગુજરાતી નથી
કઈ નદી હે? નાનું પાણી.
આને નદી કહેવામાં આવે છે ગૌતમભાઈ અમારી ભાષામાં,
સમજમાં.
કઈ નદી હે?
તમારી ભાષામાં ખબર નહીં હું કહેવામાં આવતું હોય.
કઈ નદી હે એ ખબર હે કઈ?
અહીંયા આવતો રે ગૌતમ.
આ છે ઓલી
તું બાઈકમાં ભાઈ અમારે બી બે
એમેઝોન, એમેઝોન નથી છે, એમેઝોન છે.
This આ રેન ફોરેસ્ટ ફોરેસ્ટ.
Amazon rain forest હે.
આ જો ભાઈ નદી જો અહીંયા.
મરસીને ગયો ને સમજતો આગળ.
ચમક
એટલે આને આમ જો આ વિજય જો અત્યારે કેમ બાકી ચમકે ખરેખર દાંત નથી કાઢતો.
હવે કામ, હવે કામ એ નારાજ થઈ ગયો, નારાજ થઈ ગયો.
ભાઈ માં કેવું થયું ખબર, અમે ઉતારેલું તો આની પેલા કઈ ક્યારથી ચાલુ હતું. આ ભાઈ જો આ ગૌતમભાઈ ના શખ્સ વિડીયો એને પોસ્ટ કરી દીધો હતો બસ, એટલે મારું બધું માથે પડી મહેનત.
આ શોખ સાટુ એક ફોટો કાપું તો ફાડી જ નાખવું. ધોરણ સીના લઈને આવીને કાલે હું ફાડી જાવ, મારે આવું તો લાકડે વીણી જવા.
ફોટો ખેંચી લેવાય ને હેઠો.
હા ભાઈ ચોખ્ખું કહી દઉં, આમાં ભૂટો એ વાટું કે અમે પ્યારથી ભૂટો કર્યો.
એ વીડી ગયું.
હાલો ભાઈ હવે હેને જો આ ભાઈ આ બધા અમે વિપુલભાઈ, આ મને એકદમ નામ ભૂલાઈ ગયા ને,
આ
હા તું જ, બીજું કઈ ન હોય એ, અને આ ઈ જ હોય ને વિજય ઈ જ હોય.
Vijay Vijay, this is Vijay
છે છે
હા યાર વિજય જ આજ ખરેખર.
Gautam Vaghela.
મારું નદીમાં
હા નદી મારી જે આ ખેતર છે ને એ વિજયનું છે.
એટલે તારું ને મારું ના નથી ને મારું નદી મારું નથી.
વિજય મારું, આ પાછું મારું છે બરોબર, એટલે કે વિજય મારું ખેતર એનું.
પાણા નાખમાં, પાણા નાખમાં નહીં, પાણા નાખમાં, પાણા પાણા નાખ.
ઢેફા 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 છે,
હેલા હે
હે હે પાણા તો બાઈતા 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 બાઈતા.
ઢેફા છે, પાણ અને ઢેફા છે. મારી નથી બોલતી.
હેલા
ઢેફા તોય કે ઢેફા છે.
હા પણ હવે રોવા માંડ્યો.
ગોબરા મારો ઢેફું અટાણે ઢેફું નાખવું આમાં.
સાનો રહી ગયા યાર, સાનો રહી ગયા.
નાથા બાપાને કહી દે પાણા નાખ.
ઢેફું મારે ભલે મને ભાઈ કોઈ નહીં,
શું છે
નાથા બાપાને કહી દે.
ઢેફું મારવું ભાઈ, ઢેફું માર, ઢેફા મારવાનું મન થયું, ઢેફું મારવું આમ રે.
આ? જો ઢેફા નાખે નદીમાં ભાઈ, આને પકડજો.
એ ઢેફા માંથી ઢેફું.
ટપ્પો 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 ખવડાવો, ટપ્પો નથી
બા બા મારતો નહીં, એ મારતો નહીં વિપુલ મારતો નહીં.
નાથા બાપાને કહી દે ઢેફું નાખ્યો તો.
હા આ જો આ કીનું હે ગૌતમ?
અરે એ વાત
આ તમારે ક્યાં આ બાજુ હે તમારું સેટું હે કા?
કડીશમાં કડીશમાં છે, કડીશમાં કડીશમાં આમાં આઈને
કીડીસમાં હે, કીડીસમાં કડી છે આ અહીંયા.
જડા જાય તો પૂરું થઈ ગયું.
હા
ખેતરમાં જડા જાય તો પૂરું થઈ ગયું.
હવે લા, હવે હાલો
આજ કડસમાં આવે છે, આવે છે.
હાલો વિડીયો બનાવી નાખીએ એકદમ ઝક્કાસ હો. બાકી જો અત્યારે મજા આવી ગઈ ખરેખર વિજયના ખેતરમાં. અહીંયા સુઈ જવાનું થાય, ઘેરે નથી જવાનું બરોબર.
આ ઓરો બોરો કરી ખાય આજો અહીંયા કઈ આપણે આપણે દિવાળી કરી
અમે કઈ કહીશું નહીં ભાઈ, એ વાટ ના થાય. વાહ ભાઈ, અમે બ્લોગ બનાવવા આવ્યા ખાલી સ્પેશિયલ બરોબર. આ દિવાળી મૂકી દઉં અમે, બીજું કઈ નહીં.
એની રીતે બે
તાપણું થઈ જાય હાલે, બીજું તો કાં હોય
હવે
આજે
તાપણું.
એને આ રાખ્યું, એને આ ગોદરી બોદરી ક્યાંકથી લઈ આવજો.
હા હા પાકું. હાલો લંબાવી
આ કા બે ગયા?
હાલો અહીંયા અહીંયા આવતા રહીએ, બેસી જાઓ.
આહ.
હવે બોલો કઈક બે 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 શબ્દ
બે શબ્દ બોલો ભાઈ વિપુલભાઈ.
બોલો, બે શબ્દ બોલો, પછી હું બે શબ્દ બોલો.
હમ ક્યા કહે,
આમ બા રેડી, બા બા બા
હરી હરી
હમ ક્યા કહે, બસ કીધું કરી બે શબ્દ.
રેડી, બે
હમ ક્યા કહે.
રેડી, બસ કમ્પ્લીટ.
હરી હરી.
રેડી
હૈરી કોણ છે?
ગૌતમ, હા ભાઈ પાકું હાલી ગયો તારું ભાઈ ગૌતમ નું.
નામ લેવા કોઈ કોક હાલી જાય, ટ્રેન્ડિંગ આવી જાય, નામ લ્યો.
હા ટ્રેનિંગ માં હાલી ગયા જાય તો હરી કરી કરતો નહીં, કોઈક નીકળશે તો માર છે.
એ બસ જાય. આ ક્યાં ની બસ છે લા?
જો જાય એસટી પોરબંદર.
એસટી ક્યાં ની છે? પોરબંદર ની લા. આયા ન હોય, અહીંયા જીજે અગિયાર જ હોય.
પોરબંદર ની ના ના આવે, હું દાંત કાઢો.
હા, ફોટો પાડ્યા જેવો છો.
અત્યારે આઈફોન માં ઉતારવો હતો પણ આઈફોન છે ને મારો એના પાસે મોબાઈલ છે અત્યારે.
ભાઈ આ ભાઈ લુક લોકેશન
ખરેખર બહુ બહુ મિસ્ટેક થઈ ગઈ.
તો લઈ આવ્યો. હે
એવું મને આવડે જ નહીં, એવું આવડે જ નહીં,
એવું ન આવડે એ મારતો નહીં, જવા દે.
એવું મને આવડે જ નહીં. ના પાડ્યું ઘેરથી, ઢેફું હાથમાં રાખવાનું
કટર આવ્યું તું વિજલા?
એટલે આ વિડીયો તો
ના પાડ્યું.
હે કટર આવ્યું તું?
જો તારે એનું મોટું વિજય વસ્તુ મોટું આવે, અડધું નથી આવતું. જોવાય ઘડીક ભાઈ કેમેરા આમ હોય
હે વિજલા, લાઈ એ વિજલા તને વિખો લાગી ગયો?
લેતો તને દે આપને દે.
હાલો.
આ કેવું મંદિર છે?
ઓ હવે ઘેર જઈએ હવે અમે, બરોબર?
હા એમ કેમ યાર,
ઘેર જઈને, કારણ કે આ તો મેચ છે, મેચ
આ કેવું મંદિર?
મેચ મેચ છે ને એટલે ભાગવાની તૈયારી થઈ ગઈ.
જોવાનો થાય છે આજ તો મેચ. તને હવે સાત વાગે આગળ
હા ભાઈને વધારે જોઈ ખોટું નહીં, હું તો મેચ જ નથી જોતો ભાઈ.
ક્યાંનું મંદિર છે?
આ વિજય જોઈ, પેલો ગૌતમ જોયેલા તું
તું તો તેરે
હા
મેચ?
તને તો આગળ ત્યાં આગળ ઓલા કેસ કર્યો ને આનો
ના, એવું આપણે નથી જોતું.
હા હા, એટલે જો હવે હે ને બધા.
ગોગલ્સ નો બ્લોગ એક નંબર નાખે કરણ તું ડેઈલી તું ડેઈલી તું વોચ કરે રાખ.
હા ભાઈ વાંધો નહીં.
તારી બોડી બોડી તો કામ છે, પણ હવે
હાલો તો હવે હે ને મળીએ જો આ જઈને.
બી કન્ટિન્યુ રહે.
બી કન્ટિન્યુ રહેજો. વિજય કહી દીધું વાંધો નહીં.
વિજયે કહી દીધું, વિજયભાઈ હજી એકવાર તમે ફરમાઈશ કરજો વિજયભાઈ તમે.
પણ વિજય ભાઈ વાંધો નહીં, અમારા ધ્યાન ધ્યાન નથી તો વધારે ચેનલમાં થોડું
એટલે તમારા ખેતરમાં નીકળે.
અરે કઈ વાંધો નહીં ભાઈ, અમે તો લેતી જાશું.
વાંધો નહીં, વાંધો નહીં, અમે લેવું ભાઈ.
ગૌતમ લઈને
મધ્યમાં મધ્યમાં.
હા ઢેફા કોકના આગ બાગમાં પડશે. ઢેફા ગૌતમ લઈને ને બધું મારું મારજે ભાઈ. એ તને કહું, હા હેઠા હું જોતું ભલે સમજો.
અરે આ એક નંબર બનશે એટલે
આ ભાઈ વિપુલ વાઘેલા, આ વિજય મારું
પાછળ ફોર વ્હીલ આવે, પાછળ
કેટલી વાર ઉતારે.
અને આ ઉદય વાઘેલા આ બાજુ રે, આ બાજુ.
ફોર વ્હીલ આવે.
હાલો તો હવે ભાગવું કે?
હા હા
હાલો ભાગ્ય ઘરે જઈએ હવે,
હમ
જાય હવે પીડ્યા ભાગા.
ઘરે જઈએ હવે. જોવું
હા તે વાંધો નહીં.
અને મજા મજા કરશું, બરોબર?
હા હાલો તો હવે ભાગીએ, મળ્યા પછી મળ્યા પછી બરોબર.
ભાગ ગયા.
બાય ગાઈસ,
હાલો હા
રામ રામ.
રામ રામ. તારી ચોટી આમ આમ,
હા
સીતારામ બિલ
તારી ચોટી આમ આમ.
નહીં નહીં, મારી છોટી એમ થાય છે, જો તારી થઈ, જો આની થઈ. હાલો વિજય ભાગીએ, હાલો.
મારું ખેતર
એનું ખેતર હાલો લેતા જાય એને ભેગું. હાલો તો ભાઈ મળીએ હવે ઘેરે જઈને.
અરે મારે ખાલી જોવો.
હા ભાઈ ઘોડો નથી કરવો, હું પાછળ બેઠો, હું પડી ગઈ ક્યાંક ઘોડામાં. હાલો તો હવે અંધારું થઈ ગયું, જો આ હાથ જ થવા આવ્યા છે, હાથ હાથ હાડા હાથ હાથો એટલે ભાગીએ. આ બાજુ હે ને બધી જમીન છે, અહીંયા કે બીજું જોવા નહીં મળ્યા છે ના બાવડા અને પાછળ આવે એ બે.
કલ રાસ્તે મેં ગમ મિલ ગયા.
હા એમ હા આવો ઘેરનો પવન કેમ બાકી? આ જો વાળથી જ ખબર પડી જાય કે કેમ પવન છે. આમ સિટીમાં જોવા ન મળે ને મજા ન આવે. ચોથી વાત ચટપટ વાત because ગામમાં કે દેહી મળે, દેહી દેશી દેશી અને દેહીમાં કેટલા ફેર પડી ગયો? સો આવે ને સો આવે એટલો ફેર.
હા
આ જો જો ગમતો ને કપડા ઉડે ને આમ મન લાગે ટિકટોક વાળા જેવો હોય તો ઈ ઉડી જાય, વયો જાય.
કયો જાય
જાઓ ખેતર હે ને ઓલું આમ થાય.
પવન જરો કેવો જાય.
એટલે હા, એ બીજી વાત, આમાં આ ચોમાસું હોય ને ત્યારે તમે ખતરનાક જોવા જેવું હોય. જોતા એમ બીક બીને તમે હોય ને જોઈને બીને બે હજી ભાઈ આમ નથી. પાણી હોય દુનિયાનું આ ઘેડમાં હબાવતી પેલો દરિયો જાણે કે એવો. આ આ બધી છે ને ખેતરું અહીંથી આ તો કેટલે સેટે છે હજી, આ સાઈડથી આમ કેટલે સેટે છે. અહીંયા છે ને પાણી ભર્યું ક્યાંય લગી, ખતરનાક પાણી. ભૂલાઈ પડી જાય અમુક ને, એમાં ખબર ન હોય રસ્તાનું. એ તો આમાં મને લાગે કે બસ હાલી રે વહી જાય એમ, એવું બને એવું નથી. બાકી જો આમ ક્યાંય લગી છે. અહીંયા તો કદાચ ઓલું આપણે ખાટલો નાખી સુઈ ગયા તો ને ખરેખર નીંદર આવી જાય પાંચ પાંચ મિનિટ એનો થાય.
અંદર આવે
અને તો કેટલા પડખા ફરવા પડે કે ભાઈ હેલો હવે હું
પેલા રાતે રોકાતો
અહીંયા રોકાતા કા પેલા
રોકાતો
ક્યાં આ હે ને આ આ ચાલુ છે. હું અહીંથી જ્યારે આવ્યો ને ત્યાંથી જુનાગઢ ત્યારે ચાલુ. એટલે કેવું ને ઓ હા હા, આ જોવાની મજા આવી ગઈ. બાકી હું ગૌતમ તો વાંધો નહીં. આ ગૌતમની ગાડી છે ને, જો આગળ લખ્યું ગૌતમ. એટલે યાર અમારા વાળ જો ઉડા ઉડશે. આ વર્કઆઉટ નથી થયું મારે કેટલા હતા, બટ કાંઈ ફેર ન પડે ભાઈ, બે દી વર્કઆઉટ કરવા દો. હા હા, એમ હો.
હા એમ હે
આ જો આ હું કેતો ને ભાઈ, જો mister Gautam, mister Gautam twenty twenty ને કાં કદાચ
ટ્વેન્ટી છે કદાચ નહીં, ફાઇનલ ટ્વેન્ટી છે.
ફાઇનલ ટ્વેન્ટી. ઇન્સ્ટા આઈડી ભાઈ લખી નાખી એટલે એ કે ને હોય ને બધા નીકળતો હોય એટલે બધા જોતા જાય રસ્તામાંથી, સર્ચ કરે એટલે આ તો ગૌતમ હે બિગેસ્ટ સેલિબ્રિટી. આ આવતી હોય તો
આ તો હજી મોટી કહેવાય થોડી નાની.
માય કે તો પવન તો જો મારા વાળ. હા જો.